બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના વડા જોગમાયા ગૌશાળા ખાતે આવેલ ભૂમિ પરિસરમાં શ્રદ્ધાપૂર્વક હોમ હવન યોજાયો, જેમાં ભજન ભોજન પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના વડા ગામની પાવન ધરતી પર માં જોગમાયાના આશીર્વાદથી સંતો મહંતો અને દેવી દેવતાઓના મંદિરો આવેલા છે, જેમાં સોનામાં સુગંધ ભળે એવી માં જોગમાયાની પરમ કૃપાથી શ્રી જોગમાયા ગૌશાળા બનાસકાંઠા મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલા દ્વારા તન મન અને ધનથી સતત પ્રયત્નશીલ રહીને શ્રી જોગમાયા ગૌશાળાની શુભ શરૂઆત કરી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સૌપ્રથમ એક જ વ્યક્તિ પોતે એક સાથે 150 ગૌ માતાની સેવાકીય પ્રવૃત્તિ માટે જાણીતા છે એવા બનાસકાંઠા જિલ્લાના મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલા દ્વારા પોતાની ટીમ સાથે અને પછી હવન કરવામાં આવ્યો હતો, જેમાં હવનના યજમાન પદે બેસીને ગૌ પ્રતિપાળ એટલે કે ક્ષત્રિય રાજપૂત સમાજની ખાનદાની ખુમારી નિભાવીને યજ્ઞ આચાર્ય અને શાસ્ત્રી શ્રી જયંતીલાલના મુખેથી મંત્રોચ્ચાર સાથે ઘી જવતલ હોમાયા. અને આ પ્રસંગે ટાંગતોડ હનુમાનજી મંદિરના પૂજારી રતનગીરી બાપુ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ગુજરાત મહાકાલ સેનાના ઉપપ્રમુખ અશોકસિંહ વાઘેલા ભડથ, કાંકરેજ તાલુકા મહાકાલ સેના પ્રમુખ રામભા ડાભી શિહોરી, સુરજગીરી મહારાજ ગોળીવાડા, બ્રિજરાજગીરી મહારાજ રૂની, જયરામગીરી મહારાજ માનપુર, પ્રતાપગીરી મહારાજ મધુવન, માતાજી દશામા માતાજી લુદ્રા, મદનગીરી મહારાજ, ભરતગીરી મહારાજ અને થરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, કરશનભાઈ જોશી શિરવાડા, મોહબ્બતસિંહ વાઘેલા, પૂરણસિંહ વાઘેલા, ભૂપતજી મકવાણા, પવુભા વડા, ગોઉભા વડા સહિત મોટી સંખ્યામાં યુવાનો, વડીલો સહિત ગૌપ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા અને હવનમાં સહભાગી બનીને ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. ત્યારે કાંકરેજ તાલુકાના વડા ખાતે આવેલ શ્રી જોગમાયા ગૌશાળા એક એવી ગૌશાળા છે જેમાં નિસ્વાર્થ ભાવે ગૌ માતા 150 ગૌ માતાની સંભાળ રાખે છે. એક રાજપૂત ભાઈ તરીકે અભિનંદન પાઠવીએ છીએ. રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા, Speed News 17.